બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં અનેક ગામો હજુ પણ વિકાસથી વંચિત જોવા મળ્યા છે. દાંતા તાલુકામાં વિકાસના દાવાઓ પોકળ સાબિત થયા છે. પીપળાવાડી વાવ નજીક આવેલા સિયાવાડાથી મહુડિયા ફળી વિસ્તાર સુધી નથી કાંઈ રોડ રસ્તા કે નથી કોઈ પણ પ્રકારની વ્યવસ્થા. આઝાદીના વર્ષો બાદ પણ ગામ આજ દિવસ સુધી વિકાસથી વંચિત જોવા મળી રહ્યું છે. પાકા રોડ રસ્તાઓનો પણ અભાવ છે. નેતાઓ મોટી મોટી વાતો કરીને જતા રહે છે, પરંતુ કોઈ વિકાસ નથી કરતું. 2023 અને 24માં સરકારી શાળા બની છે, પરંતુ રસ્તાના અભાવના કારણે હજુ સુધી શરૂ નથી કરવામાં આવી. 1500 કરતાં પણ વધુ વસ્તી ધરાવતા આ ગામમાં કોઈ જ પ્રકારની સુવિધા નથી. ગામના લોકોનો આક્ષેપ છે કે પાકા રોડ રસ્તા ન હોવાના કારણે કોઈ બીમાર થાય તો 108ની એમ્બ્યુલન્સ પણ ત્યાં પહોંચી નથી શકતી. પાકા રોડ રસ્તાના અભાવના કારણે સરકારી શાળાઓ પણ નથી શરૂ કરાઈ. ગામમાં બાળકો 5 કિલોમીટર દૂર ચાલીને બાજુના ગામની શાળામાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. દાંતા તાલુકાના અંતરિયાળ ગામોની હાલત ખૂબ જ દયનીય જોવા મળી રહી છે.
અંગારે બચુભાઈ નાનાભાઈ છે. હું સિયાવાડા ગામનો વતની છું. અહીંયા અમારા ગામ સિયાવાડા ગામની આગળ આ મહુડિયા ફળી ગામ, ત્યાં રસ્તાને બહુ સમસ્યા છે. ત્યાં રસ્તો કાચો રસ્તો પણ નથી. ત્યાં ભારત દેશ આઝાદ થયો 1947માં, ત્યાર પછી અહીંયા અમારા ગામમાં કોઈ રસ્તાની કોઈ વ્યવસ્થા નથી. અહીંયા નેતાઓ આવે છે, વાયદા કરીને જતા રહે છે. અહીંયા કોઈ જતા રહે એના પછી કોઈ અહીંયા આ પાછા દેખાતા નથી. માનો કે હમણાં સરપંચની ચૂંટણી થઈ, ત્યાર પછી સરપંચ ચલો આટલા માણસો આ અમારે આ તકલીફના લીધે માણસો બધા આ ભેગા થયા છે અને અમારે જ્યારે ચૂંટણી થઈ એના પછી કોઈ સરપંચ વાયદા કરીને જતા રહ્યા છે. આજે કોઈ સરપંચ જેવા કોઈ આગેવાન અહીંયા હાજર પણ નથી. અમારે જ્યારે તકલીફ હોય ત્યારે અમે ગરીબ લોકો, અંતરિયાળ વિસ્તારમાં રહેતા લોકોને અમને ખૂબ તકલીફ પડતી. અમારા ગામમાં અહીંયા રોડ રસ્તાની પણ અહીંયા લાઇટની પણ ખૂબ સમસ્યા છે. હમણાં ગઈકાલે દેવડી ગામમાં અહીંયા દીપડો આવ્યો હતો, એક બચ્ચાનું મરણ કરેલું હતું. જેવી અમારા ગામમાં ખૂબ અંતર વિસ્તાર છે, અહીંયા લાઇટની કોઈ સુવિધા નથી. જ્યારે અહીંયા આવી કોઈ ઘટના ઘટે તો અમારે આવા માટે સરકાર શ્રી જિમ્મેદાર રહેશે.
मेरा नाम रवीना बेन जेठा भाई है। मैं सियावाड़े की रहवासी हूँ। मैं दूसरी स्कूल में पढ़ती हूँ, पर हमारी यही मांग है कि हमारी ये स्कूल शुरू हो जाए और हमें 5 किलोमीटर चल के जाना ना पड़े दूसरी स्कूल में, और हमारे यहाँ स्कूल स्टार्ट हो जाए तो हमारे रास्ते भी पक्के बन जाए, ऐसी हमारी विनती है। क्योंकि हमें 5 किलोमीटर चल के जाना पड़ता है और रास्ते में ऐसे लोग भी मिल जाते हैं जो हमें गंदी गंदी बातों से डराते हैं और हमारी बलात्कार होने की भी शक्यता है। इसीलिए हम कहते हैं कि हमारे गांव में स्कूल है पर शुरू नहीं हुई, शुरू करें और हमारे रास्ते पक्के बना दे, यही हमारी विनती।